ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્ઠાવીસ એક બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ botad ચૌદસો એંસી, ધારી ચૌદસો ચાલીસ, હળવદ ચૌદસો છ્યાસી, રાજકોટ ચૌદસો પંચ્યાસી, મોરબી ચૌદસો બ્યાસી, ખાંભા ચૌદસો સિત્તેર, ખેડબ્રહ્મા પંદરસો છ, અમરેલી પંદરસો ચાર, વિસાવદર ચૌદસો છવ્વીસ, સાવરકુંડલા ચૌદસો તોતેર, સિદ્ધપુર ચૌદસો છન્નું, વાંકાનેર ચૌદસો ને પાસઠ. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક તેર હજાર મણ જેટલી જોવા મળી હતી. ખેડૂત મિત્રો, આપણે વાયદા બજાર ઉપર પણ એક નજર છે તે નાખી લઈએ. બધા જ વાયદાનો સમય ભારતીય સમય મુજબ એક વાગ્યે અને બેતાલીસ મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ત્રીસ જેટલો ઘટીને છાસઠ પોઈન્ટ સત્તાણુંની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો cotton કેન્ડીનો વાયદો પણ પાંચસો રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર ત્રીસની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ બે હજાર પચીસનો વાયદો દસ રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો ચોવીસની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો એક પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો વધીને ચૌદસો સત્યોતેર પોઈન્ટ પચાસની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી ચૌદસો એંસી સુધી વધારે પ્રમાણમાં ગામડે બેઠા વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. અતિ સારો કપાસ હોય તો અમુક સેન્ટરોમાં જ પંદરસોની આસપાસ ભાવ બોલાય છે. બાકી ચૌદસો સાહીઠથી ચૌદસો એંસીની આસપાસ વધારે પ્રમાણમાં વેચવાલી ખેડૂત મિત્રો કરી રહ્યા હોય તેવી માહિતી છે તે અમને મળી રહી છે. ખેડૂત મિત્રો, પંદરસોની આસપાસ તમારા વિસ્તારમાં કપાસના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હોય અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવો.